ભુવાજી ઓલા પાછા ચેવા આવે રે?
ઈ આપણો ઓલો વ્યવહાર નતો બાકી રહ્યો, ઈ રહ્યો આલવા આવે હરે પાવર.
એટલે ઓલો વ્યવહાર આલો આવે, પોઠાવા આવે રે?
એટલે પોઠો છે.
એટલે ઉએ.
એટલે તારી ઓલો પોઠ આવે ના જ ભાઈ.
ભુવાજી, હલવા એવું નહીં?
હા, શી ખબર, આ તો હલવા એવું લાગે.
હેડ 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 ગતું હેડ. આ તો 15 દાડા થશે ને ઓલા 5 દાડાનો વાયદો આજે મારા જાઉં નમે.
હા, તમારે વહુ આઈ ગઈ?
આઈ ગયા.
લે, આ તો 15મો દાડો હે ને તમારા આ કેવા વાયદા?
એ ભુવાજી,
આ પાવને મારવા છે.
આઈ ભરત, તમને વાયદો આલો ભાઈ.
એ લે બોલી.
એટલે ઓઢવાનું થઈ જાય.
એટલે અરે હવે હું મોટા ભુવાજીને બોલાવું અને તમે આ કોલમ નીચે જો ને હું મંતર મારીશ ને તો એ મરી જશે ખરા.
એટલે આ મંતર આ બાયડી નથી લાવીને તો શું તંબુરો મંતર મારે? આ 15 દાડા છે મારા બટી.
એ તો હું મોટા ભુવાજીને બોલાવું રહ્યો છું. મોટા ભુવાજી.
શું મોટો ભુવાજી બોલાવતો ન કે મારા ભાંઠો લઈને આવવા પડી. કાલી ડાલું ભાઈ ના હું તો અને લઈને ના આવો હેડો.
એટલે આ તારી માવું બેટું આ તો એ પાવર.
એટલે અશારે ના થાય.
એટલે હમણાં ડાલ લે.
લા ફૈતા, શું છે?
એ
લે હો.
શું છે? શું છે? આમ તાકલે પેલા
જા પલાવાય દે તું.
એટલે બેહો બેહો, ઠંડા પડો.
હવે બેહો ઠા, હવે હું મોટા ભુવાજીને બોલાવું છું. ઈ રે અલા બોલાવતો હતી પાવર.
લ્યા હેડો ભુવાજી જાતા હું.
લો હાલ.
એ દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમણ ભમણ.
એ ભુવાજી, આવાથી ગીત ગો.
એટલે ભૂલી ગયો તો શું કે શું વાત હતી કો પેલા?
લે, તમારે શરમ આવી પડે શરમ. એટલે યાર તો આય ભુવા, એટલે આયા છે ભુવાજી, કક કક વઢવાનું થઈ ગયું છે.
ઈ આયા વધવાનું થઈ ગયું છે.
ઉવે કે તું કાઢી આયા છે.
ઈ ક્યાં ગામ બાર?
એટલે આયા આયા ભુવાજી, આ બેઠા આ બે અને બાયડી દાતી દીધી.
આવરા આવો.
હા ભાઈ, શું છે તો?
અરે મારવા આવે છે.
આ ભુવોજી તો રાક્ષણ કાઢી છે, શું કાઢ્યું છે શિખર?
આ ભુવાજી, અરે કેમ આવે છે?
હા,
અરે એવું
એ ભુવા, હા ભાઈ, તો આને રાક્ષણ કાઢી છે કે રાક્ષણ કાઢ્યો છે?
ઈ એનું કાક લાગે રાખશે.
આયા આને તો ડબલ વખો લાયો છે.
ડોળા કાઢી, એ ડોળા કાઢી છે.
એ રાખશું ને
એ આ બેસી.
હા
એટલે બેસતી પેલી
બાગશું ને પેલી જાય છે.
મોટા ભુવા
હા,
બેસતી.
અલ્યા, હમણાં મારા બે પાડવી પડશે મોટા ભોપાને હમણાં.
લે ભુવાજી.
ચિયા ગામની વળગી છે તું?
સરણામથી આવી.
ક્યાંથી આવી છે
ગોસર, ઓલું ગોસર રહ્યું ને
અલા ગોથરમાં આઈ છે.
એ તો મને નહીં ખબર.
અને શું ખાવું છે તારે?
જલેબી પેડા.
જલેબી ને પ્યાડે એમ?
મારું બેટું આ ડોળા કાઢેલી છે ને ધોડાવે. ના ના, ખોટા લાગશે. મોટો ભુવાજી આયા છે.
એક લાપટો પડે.
ના ના, થાપાઓ નહીં. એક બાર આપણે 1000 રૂપિયા લીધા છે.
એક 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 એક.
ના ના,
પાવર છે ને આવે.
અલ્યા એ કહું ને, પ્યાદા જલેબી લેવાના છે.
હોવે આણે નથી લાવી આલી.
છે આ ભાઈએ.
અલ્યા એ માર છોકરાનું કાક કરે ને કાંઈ હું મોટા ભુવાજીને 2 લાખની મળી કહું.
નહીં લાવી આલી મન તો.
તું ઘરે કા શાંતિ રાખ, પછી હું
લે
એ ભુવાજી,
ટાઈમ રાખ, હું મોટો ભુવાજી છું.
ભુવાજી એક વાનું મંતર માર દઉં,
હા,
એ ભાઈ, એ ભાઈ, આ પડદા તમે.
લાકડી વાળી ગાડી ભરી કે.
લાકડી ગાડી ભરી.
અલ્યા ઈકા નીકા ભરી નાખ લે.
એ તું આ ભાઈ, તને આણે એવો વાયદો આલ્યો, બે લાપટ છે ભાઈ. નહીં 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 નહીં.
અલ્યા હે તે
એ ભુવાજી, એ એ એ એ એ એ એ
એ ઉભા રહો પેલા, ઉભા રહો પેલા, ઉભા રહો, ઉભા રહો પેલા, ઉભા રહો તમે.
એટલે હો,
અલ્યા મોટા ભુવાજીને હું હમણાં ખરા ભેગો કાપી આવીશ.
બે હો, બે હો તમે. લા અરે ઠઠાલો. બેસ, આ બેસ પેલો, આ બેસ નું આય બેસ.
અલા ભુવાજી, એ ભુવાજી, અલા ભુવાજી, ભુવાજી કાળું મંતર કરું.
કાંઈ નહીં, લાકડી બાકડી લાખી દે આમ કારું મન
હા.
એટલે ઉલડે છે. એ ભુવાજી એને નથી લાખવાનું, ઈ તો મરી ગયો.
અલે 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 અલે,
ઉભો રે, સારું મન કરી લઉં પાછું.
જીવતો જીવ.
અરે
એટલે ભુવાજી તમે આને નતું કરવાનું, આને કરવાનું હતું.
હા
અલા ભુવાજી, અલા ઉભા રહો, ઉભો કરવા દે.
તો ઉભો રે, હું હાથો કરવાનો. ઉભો કર પેલો, ઉભો કર તો હાથ ઉભો કર. થઈ ગયો ને હાથો?
ઓવે નકુલે પણ લાકડી ભરીને
શું શું તું?
હોવે.
આવે એવા.
મને નથી ખબર કાંઈ.
તારે જે શું ડખો હતો બોલ.
હા ને આના બાયડી જતી રહી ને આ ભુવે 1 લાખ કાઢા હે. તું ખા
હજી હવે ખાવાના હતા.
ઉભો રે તું પેલો, ટાઢો પડ, પાસે 1 લાખ નું બધું કરી આલું.
ઈ લાખ આલે ને મારા આમ છોકરાની બાયડી જતી રહી લાખ રૂપિયા.
એટલે 4 લાખ રૂપિયા આલ્યા આપણે.
મારી કેટલી વેસાઈ છે આ ભુવા તો કેટલી મારી
એટલે એ તો ભૂલી જ ગયા આપણે.
તો આ ચિયા ગામની હતી બાયડી?
ખડો હન
ખાટો હન એન શું વાંક શું એટલે જાતી હતી?
લોટમાં હારું શાક વધ્યા તા ને મારે કેટલી આણે આણે વેસાઈ લાખ રૂપિયા આલ્યા અને તોય ઈ કે અમથો હે ભુવો.
બાજુ
ભુવાજી, ભુવાજી તમારે કેટલી લાખ ઉપર?
તો ઉભો રે, એને રાડી કરી આલું.
ના ના, મારી તો હું નહીં કાઢી નાખતો કોઈ.
હવે કમ્પ્લીટ થઈ જાય છે તારે.
અને કેટલા દાડા પાછી આવશે?
5 દાડા પાછી આવી જાય છે.
નકર ના આઈ પાછા અમે ઈકા ભરીને આવશે ખબર ભુવાજીને ભરીને મારશે અમે.
હા હા, આવી જાવ તમે તાર. હા, રાડે રાડે.
ભુવાજી કાળું મંતર કર દો પરવાને.
એક એને કર પર.
અલ્યા એ ભલે ભુવા મોટો હોય કે નાનો હોય, આની બાયડી ભલે જાતી રહી, આની રાક્ષણ કાઢ પેલી તું.
એને કાલું મન કરું. હા,
એટલે એ તો ભૂલી જ ગયા આપણે.
અધી મારી બેટી નથી નથી
મારી બેટી ડોળા કાઢેલી છે.
એટલે તું ઓલા કાઢો છો ભુવાજી.
રાખીને રાખીને કાઢ્યું છે ને એને
તું એમ જ કે
ઓએ
પકડી.
બે ત્રણ થાપાઓ પડે.
હવે ને હારી રાખે રાખીને બે ત્રણ તાચ. હવે આમ
એ ગાય રીધું ટાંકે પહોંચી.
હવે ને હારી જી ભાઈ, ને હારી જી કમ્પ્લીટ.
હવે ડોળા નહીં કાઢતી.
ભુવાજી,
હવે ડોરા નહીં ઘાટતી.
એ ભાઈ, હું ક્યાં આવ્યો?
એ ભુવાજી ગોથરમાં આવી ભાળો.
અહીં જાય ને. હા, એને ઓલા માટલામાં પૂરી મેલવા જવાની છે.
એ તો નેહરી ગઈ થોડી.
હારું વાળો ઈ તો.
હવે ને હારી જી તો
તો તમે કહો કે માટલામાં પૂરીને લઈ જાય.
એ તો પછી લઈ જાય.
લે એ હજી કશું નહીં કાઢ્યું.
હા,
ભુવાજી પાંચમા દાડા ના આઈ પાછી હું આ બીજી કેટલી વેચીને તમને હું ઈકા ભરી ભરીને આવીશ ને બધાને મરાઈશ.
ના ના, સારું થઈ જાય છે કમ્પ્લીટ. હા, રાડે.
ના કરી મારી મારી ભૂત બોલે.
એ આ ભુવજી છે એમ ના કહેવાય, નકે
એટલે પણ
એ ભુવા તો
પાછ થાપ આવશે.
ભુવો
હા,
ભલે ભાઈ, અને આના રાક્ષણ આઈને તો ભડકે ઉડાડી જઈશ પાછા.
ભાઈ
નાના ભુવા એક મોટો એક પાવળ હોય.
એ
એ તો પણ સારું
એટલે પાવડો નતો મુકારી.
મારે ના પાછા
થઈ ગયું છે અત્યારે.
એ આ પાવન નો તો આય માર છે આય.
લે ભુવા તે ભડાકે ઉડાડી દી.
પાવન નો તો આય માર.
અલ્યા, હમણાં તરત મેં કાળું મંતર કર્યું તો મરી દઈશ.
હું શું નહીં.
કરું કાળું મંતર
લે છોકરા છે.
ના, ધોળું ધોળું કાળું નહીં કરો, ધોળું
ભુવાજી, અનકો કાળું મંતર.
આના કાળું મંત્ર કરું હાલ
મંતર.
લે હે અરે.
હું કરું?
કરી લાગ.
લે હા તો કહું, લે છોકરા જોતા છે લે આમાં.
અલ્યા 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 ભાઈ.
એ એ ભુવાજી, લે ભુવાજી, અમે ગા સા એ ભુવાજી એમ જાગે થઈ ગઈ.
હા હા
અમારું ચીંટુ મીંટુ જોતા છે, અમે 15 દાડા કામ થઈ જાય.
એટલે એ તો
હા હા કરી લાગી.
હારું જ બેટી. આ કહું લે જોતા છે પડી ગઈ લીધે હે કે.
હવે આને નેહરી ગઈ, નેહરી ગઈ છે.
કાઢો.
ને હારી એને કમ્પ્લીટ ડોરા નહીં કાઢતો. હવે ને હારી
હે,
આ પૂરી પડી.
ગઈ.
આ તો નેહરી ગઈ.
અલ્યા અલ્યા, પૂરી પડી. અલ્યા, લે ભુવાજી.
મારે નહીં જોતી. એ મેચી જઈ વળી આવે એવા થોડી સુધી.
અલ્યા, આ દાટી દીધી. ખીજામ ખાલી પડી. હાથ દો તો વડે એકલી જ ગયો.
હવે ને હારી જી.
હવે અંચાર નો વાયદો આવ્યો કે ને થોડી સુધી
એ તો અઠવાડિયાનો વાયદો આલ્યો, આવશે પાછો.
જોઈન કેવું છે ને
હા હા, એને આવજો.
ત્યાં ખાવાનું તો શું તો
એ ભુવાજી, હારું તો થશે ને?
હા, હારું તો ભલે થાશું, પણ તમે આવા ડફોરા મને કેમ ફસાયો વગર વ્યાતનું?
મેં કીધું કે મોટા ભુવાજી થઈ એને લેતા.
હું તો કઈ જાણતોય નહીં આમાં તો.
એ ભુવાજી, આ તો બે પોઠ સોય.
બે ભોંઠા કાઢ્યો ને તો મને હવે
ઓવે એક તો હાથ ઉપર સોડી તો સારું કર્યું, મેં ના થાપાય.
તો મારે હવે ચાંક જાતું રહેવું પડશે ને, મારા બેટા મને મારી છે આરે.
ના ના, એ તો બાયડી નહીં આવે પાછી તમારી.
અલ્યા ભુવાજી,
બાયડી ની તો આ તે સારી વાત છે, નહીં આવે તો મારે બે ભોંઠા લઈને આવજે.
આપણે પાવલ ને મા ભુવા ને તમને ને બધાને થાપાવાની છે.
ભુવાજી,
હોવે, હા ને મારા બેટા ના ગાંઠે આ રે હો.
ઓલે
ભુવાજી, મને તો સોરી સોરી.
ઓવે મારો
હા
આ ભુવાજી કાળું મંત્ર કરી હરખો થઈ ગયો.
હે,
ઓવે જ ને, આ ખોજી ખાલી તી સરી તો
હા,
પછી સરી ગાધી હતી
ઓવે જ ને પેટ હોહરી.
આ
તો લેવી હતી ને સરી.
ઈ તો ઓલો ઓલો ચીંટુ ને મીંટુ હતા ને
અલ્યા લીધી એ તો મેલી પડી.
હા,
ઈ વેચી નાલી કરી.
એ લઈ થોડી હેડ્યા.
વેસી આવી પછી સારું તો આડો, હવે હું દઉં છું.
ઓ
હો.
હારું હારું, આવજો ભુવાજી.
હારું હારું,
હા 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 હા.
આવજો આવજો, જય બાબારી.